વાગી ગયા છે અત્યારે 11:45 ને પહેલાં તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. અમારી મસ્ત મોર્નિંગ અત્યારે થઈ ગઈ. હા, તો અમે લોકો અત્યારે આવી ગયા છે મારા બેનની વાડીએ, તો મળી લઈએ બધાને. જય શ્રી કૃષ્ણ, કેમ છો? વિડીયો ઉતારવા નહીં હોય, અહીંયા મજા કરવા આવી, ખબર વાડીની.
વિડીયો ઉતારવા.
જય શ્રી કૃષ્ણ. અહીંયા બધાને મળીએ હવે આપણે.
પગે લાગુ, પગે.
હા. અરે કોણ છે?
લીધી તને ન તેડો ફઈ, ફઈએ તો તેડી લીધી.
જો માસી પાસે આવી ગઈ.
લાય તું મળી.
શું કે મજામાં? સારું છે ને? ફરી આવ્યા? બોલાવે.
હા, તમને જય શ્રી કૃષ્ણ.
મજામાં.
બાપા આવી ગઈ, નીંદર બગડી ને. જય શ્રી કૃષ્ણ, કેમ છો?
મજામાં.
જો આ છે દીદીની વાડી. હાલો હવે લઈ લઈએ. ફેમિલી, તો વાગી ગયા છે 12:15 ને જો અમારે મંડળી જામી ગઈ. કા કા પુષ્પાબા, વાડીએ કેવી મજા આવે તારે?
મજા આવે, અમે તો વાડીએ જ મોટા થયા.
હા, તમે તો વાડીને કામે એવા કર્યા ને.
કામ એવા કર્યા.
તો રોજડે હતી આપણે ત્યારે.
આ નાના બાપુને ઘેર.
હા, અમે તો નાના હતા એટલે અમારે બહુ વાડીનો લાભ અમને મળ્યો નથી, એટલે પછી આ થયું કે રીનાબેનની વાડીનો લાભ આપણે લઈ લઈએ કા. તો અમારે એક બેન વાડી વાળા છે હજી કા.
હા, એક બેન છે હો. વર્ષાબેન ની વાડી છે.
હા, પણ ત્યાં તો આપણે કોઈ દી જવાનું ન હોય બહુ, એને તો કાટકો રહે ને.
એટલે એને તો બહુ છેટી થાય, અહીંયા અમારે નજીક થાય એટલે પછી આજે આવ્યા પ્રથાને લઈને એના માસીના ઘરે.
હા.
એને માસીને ઘર જોઈ લે, વાડી જોઈ લે કા. એમાં જો મોટા બાપુ બેસી ગયા અને એનું ડ્યુટી ઉપર આવી ગયા કા મમ્મી? પ્રથાને હિંચકો નાખે. આ છે ફઈ, અમારે નીનાબેનના સાસુ છે. આ છે એના સસરા. ને અહીંયા અમારા ખંજનભાઈ બ્લોગર કા. કેમ છે, મજામાં?
મજા મજા, તમે કેમ છો?
બસ મજા હો. ને જો જામફળ હમણાં કટિંગ કરીને ખાશે. ને માં જોઈ આરો ભાઈ શું કરે? ક્યાં ગયો? એ વાં બેઠો છે. ઈ વાં હિંચકામાં ઈ ને ખુશી બે બેઠા. શું કરે આરવ? એ આરવ, ત્યાં ન જ જાવ, ઓલે મારે વાંધો ને પછી જાય. જો આ સુઈ ગઈ પ્રથા. હવે જોઈએ દીદી અંદર શું કરે. ઓહ, અહીંયા ખંજરનો ફોટો તો જો મસ્તીનો. ઓહો, અહીંયા તો રીનાબેન ને હિરલભાબેન તો લાગી ગયો. શું કરો રીનાબેન?
બસ રસોઈ, હાલ જમવું હોય તો.
હા, શું છે આજ મેનુમાં?
મેનુમાં દાળ ભાત, શાક, પૂરી, ગુલાબ જાંબુ.
અત્યારે શાક વઘારતા. ઓ, અમાર ફેવરેટ બધું રાખ્યું એવું ને.
ઢોકળા તારું ફેવરેટ.
તો જ્યાં અહીંયા છે ને મસ્તીનું ડાઇનિંગ રૂમ, એમ થાય કે જાણે રજવાડી હોટલમાં આવ્યા હોય ને એવું લાગે. કેવો મસ્ત છે ડાઇનિંગ રૂમ. તો જ્યાં અહીંયા બધું મેનુ છે, દાળ ને ઓહો હો, ઢોકળા ને ગુલાબ જાંબુ, વાહ વાહ.
ઢોકળા, ગુલાબ જાંબુ. હા.
વાહ છે.
સલાડ ને કાચા ને બધું ફ્રીજમાં પડ્યું છે.
હા, અહીં છે ચટણી.
ચટણી ને એવું બધું.
છે વટાણા. મુખવાસ, મુખવાસ છે ને?
હા.
તો જો અહીંયાથી મસ્ત બારી ખોલે ને એટલે વાડી મસ્ત દેખાય. અહીંયા બધું ઝાડવા નતા એ કટ કરી નાખ્યા લાગે નહીં?
હા, ઈ.
નકર મારો વિચાર હતો કે અહીંયા ઝાડવા નીચે બેસીને જ જમવું તો આજે. હા, અહીં મેં હે ને માથી કર્યું, ઉતાર્યું. જો અહીંયા અહીંથી દેખાય ખુશી ને આરવ બે જણા જ ગઈ. ગાયું નથી એ તો બધું કાઢી નાખ્યું.
બધું કાઢી નાખ્યું. બધું કાઢી નાખ્યું ગાયું.
નકર અહીંયા અહીંયા જ બનતા ને?
અહીંયા જ બાંધતા.
અહીંયા જો મસ્ત બધા ઝાડવાના. અહીંયા તૈયારી ચાલે છે. હમણાં તમે સાપની વાત કરતા હતા ને કા?
હા.
અહીંયા
મોટો સાપ નીકળ્યો હતો.
અહીંયા રીનાબેન અહીંયા શું કહેવાય, સાપ તો ઘર છે કા? એનું ઘર છે, હા.
9 ફૂટનો હતો.
હા, એટલે અહીંયા નીકળતા હોય બીક ન લાગે. અમારે જેવા કોઈક જોઈ જાય બીજી વાર આવે નહીં.
અમને બીક ના
તમને ટેવ હોય ને, હા. હું એ જ કહેતી હતી, કઈ બારી ખુલી હોય તો ચડી ન જાય. રીના મને કે હા, હું એમાં તો ચડી જાય કા.
ચડી જાય.
પછી જીજુ ને એ બધા કાઢે.
જીજુ સાપ પકડવાના ધંધા કરે.
આપણે હવે રહેતા હોય એટલે કરવાય પડે ધંધા, ન કરો તો પછી. ને અહીંયા જો પૂરી
બધાય જમવા.
પૂરી લાગે કા?
પૂરી, પૂરી.
પૂરીનો લોટ બંધાઈ ગયો ને હવે દીદી શાક કરશે.
વટાણા બટેટાનું શાક.
અમારા શું કહેવાય, કંદોઈ છે અહીંયા, છાશ લાગે કે દૂધ છે?
દૂધ છે ઈ તો.
તો દીદી શું કહેવાય, કંદોઈ અને હાથની રસોઈ મસ્ત થાય એવું બધા કહેતા હોય, તો આજે આપણે પણ ટેસ્ટ કરી લેશું. ને એ હમણાં હા, એ હમણાં શાક વઘારે ને આપણે રેસીપી આપીએ એ કઈ રીતે વઘારે એ કા.
બધાય આવો ટેસ્ટ. હા.
ગઈ હતી ને આવી ગઈ છે, કારણ કે રીનાબેનને ગ્રેવી કરવી હતી કા શાકની, તો લાઇટ આવી ગઈ. ના, એ લાઇટની જો કે જરૂર નથી પડતી, પવન જ એવું મસ્ત આવે, ગ્રીનરી એટલી છે ને. અહીંયા અમારા ઘર ધણી જો અહીંયા લોટ બાંધે. આરવને મજા આવી ગઈ છે. હજી હિમાદ્રી આવી એટલે તો બેયને બહુ મજા આવશે.
પછી અમારે અત્યારે જયકુમાર હાજરમાં નથી.
હા હો, જયકુમાર પછી લઈને આવશે.
જયકુમારને કે હાલો જમવા.
હા, આમાં કહી દે એટલે આવી જાય, આવી ગયા.
હા, એટલે તો કહું જયકુમારને કે હાલો જમવા, તમે બાકી રહી ગયા.
હા.
આપણે કોઈને વાડ્યું નથી ને તો અમારે નલિનભાઈ એક બાકી રહી ગયા.
હા હો. આજે આરવ ને હિમાદ્રીને અહીંથી જવાનું નામ નહીં લ્યો. જો અહીંયા દીદી શું કહેવાય, પેલા તો તેલ નાખ્યું બકડિયામાં કા.
શાક એમાં જ મજા આવે વઘાર.
મીઠું થાય શાક. કુકરમાં છે ને મોરું પડી જાય છે. જો અહીંયા આરવભાઈ આવ્યા, અહીંયા આવ.
અંજન, પાણી પીડે છે. અલે ભૂ પી લે યાર, ભૂ પી લે. હિરલ, પંખો બંધ કરજો.
ખાંગડીમાં શું કર્યું? ચટણી?
ચટણી લસણની.
હા, લસણવાળી ચટણી. બીજો કઈ મસાલો નાખ્યો?
ના, હજી કઈ નાખ્યું નથી, હવે આવશે હો બધું.
તો જોઈએ દીદી કઈ રીતે કરે એ શાક.
જોતા રહ્યો બધે.
હા, આમાં ગ્રેવી છે, ટમેટાની જ છે ને?
એમાં ટમેટાનું.
આરવ, શું કરે તું? હે, જગ્યા જાજી મળી ને એકારે.
ઓળખી જાય પછી એ કહે કે હાલો રીના ઘર જાવ. કંચનને કહે કે તું પાંદડા તોડીને ખુશીને માથે નાખ, પછી ખુશીને માથે નાખે ને તો તાળી પડે. હવે કંચનને હવે થઈ ગયું મજા. જો હવે જો અને હવે નાખીએ ને ખુશીને માથે નાખીએ પછી પોતે તાળી પડે.
કેળ નો ઉતારી આવજે, મસ્ત આવતી આવી. પપૈયા.
તમારા ઘરના કેળા.
ઘરના હો.
તો જો પેલા તેલ થઈ ગયું, પછી નાખી રાઈ, જીરું. ત્યારબાદ એમાં મરચાં, આદુ ને લીમડાનો વઘાર કર્યો દીદીએ અને એમાં નાખશે લસણવાળી ચટણી. ઓહો, આવી સુગંધ આવી. હવે નાખી ટમેટાની ગ્રેવી. હોટલ કરતાંય વધારે સારી સુગંધ આવી.
સેજ પાણી ના હા.
ગ્રેવીમાં જ બધા મસાલા નાખી દેવાના. હળદર, પછી મીઠું, ત્યારબાદ મરચાં પાવડર ને ધાણા જીરું. અને આપણા કાઠિયાવાડી હોય એટલે ખાંડ તો પેલા હોય, મીઠા માણસો, મીઠી ખાંડ.
ખાંડ પેલા. એમાં મારે ને કાકીને ખાંડ પેલા.
હા, અરે મમ્મીને બધાયમાં જોઈએ. પછી નાખ્યું ધાણા જીરું.
પછી નાખ્યો ગરમ મસાલો ને?
ગરમ મસાલો.
પછી નાખી એમાં ધનિયા. પછી ગ્રેવીને એકદમ ચડવા દેવાની ને, તેલ છૂટું થાય.
ચડવા દેવાની.
પછી વટાણા ને બટેટા નાખી દેવાના.
પછી વટાણા બટેટા.
બટેટા બાફા ને વટાણા તો પલાળી દીધા હતા ને? કે
ના, થોડાક બાફા, તપેલીમાં જ એમને થોડાક બાફા.
પછી આ બે વસ્તુ નાખી દેવાની એટલે આપણું શાક
જલ્દી ચડી જાય ને. કે બટાટા તો બફાઈ ગયેલા હોય, વટાણા પછી કાચા રહી જાય.
તો મસ્ત હમણાં આપણું શાક રેડી થઈ જશે, તો બધા આવી જાજો જમવા આજે રીનાબેનના હાથનું.
રીનાબેનના હાથનો. ગ્રેવીનો કલર તો સરસ લાગે.
અરે મસ્ત, કંઈ ઘટે નહીં. તમે બનાવો એમાં કંઈ ઘટે?
કઈ ન ઘટે.
તેલ છૂટું પડે ત્યાં સુધી ગ્રેવી ચડવા દેવાની. પછી અહીંયા જો આપણા વટાણા પણ થોડાક બાફેલા છે પાણીમાં જ, અને શું ટોપડીમાં પાણીમાં <laughs> જ બાફવાના. ને અહીંયા આપણા બટેટા તો બફાઈ ગયા છે. ગ્રેવી ચડી જાય પછી નાખી દઈશું. હવે બીજું શું કામ છે?
કોની? કાકાની.
હા હો. ને અહીંયા લોટ.
કાકાની દીકરી છે એટલે તો એવી જ રીતે બનાવે ને. કાકાની.
અને હા, એક વાત તો રહી ગઈ, અમારે રીનાબેન મોહનથાળ નહીં કરે કા? કોઈને ઓર્ડર દેવો હોય તો એ કરે.
પાટિયા, પાકના લાડુ, ચણાના લાડુ.
બધું કરે ને, ટૂંકમાં બધું મિષ્ટાન બનાવે.
મગજ.
તો કોઈને જો ઓર્ડર દેવો હોય તો કહેજો આ બાજુના કા બધા બહારનો ઓર્ડર લ્યો ને.
બહારનો.
તો તમારો નંબર કે આમાં તમારું કાર્ડ કે હોય ને આમાં મેન્શન કરી દઈશ, જેથી કોઈને પણ કરવું હોય તો તમે શું કહે તમને એ કોન્ટેક્ટ કરશે.
ઓકે, કઈ વાંધો નહીં.
તો હવે શું કામ અમારા જેવું બાકી છે?
તમારે જમવાનું કામ કરવાનું છે.
જમવાની તો જ વાર છે, પેલા બનાવવું જોઈએ નકર પાછું.
પૂરી તું બનાવજે.
હા તે હાલો. પણ કેટલા વાગ્યા?
12:30 થઈ છે.
બસ 12:30 થયા, હવે ધીરે ધીરે ચાલુ કરી દઈએ. ત્યાં તો અમારા નિખિલભાઈ ને અહીં આવી જાય કા? એ 1:30 વાગે આવવાના હતા કે?
1:30 વાગે.
સારું ચાલો, હવે આપણે એ કામે વળગી જાય મોબાઈલ મૂકીને, નકર રીનાબેન કહે કે આ તમે તો મોબાઈલ લઈને જ ઉભા રહ્યો કા.
હા હો. બેનની ઘરે તો થોડોક આરામ જોઈએ ને.
આરામ જ છે ને, અમારા મમ્મીને ઘરે તો આટલો ટાઈમ થયો.
તોય અહીંયા એમ થાય કે માવતરે આરામ કરી લેવાનો.
જો અહીં મસ્તીનું શાક રેડી થઈ ગયું. થોડીક વાર ચડવા દેવાનું એટલે એકદમ સુગંધ એવી મસ્ત આવે, એમ થાય કે અત્યારે જ બેસી જાય જમવા. દીદીએ શાક તો બનાવી લીધું છે, હવે આપણું કામ છે પૂરીનું. પ્રથા પણ સૂઈ ગઈ એટલે હવે હું ને હિરલ ભાભીને એ કામ કરી લઈએ અને પછી પાછા મળીએ. કંઈ નવી નહીં હશે તો બતાવશું, બાકી ડાયરેક્ટ હવે જમવા ટાઈમે. સુગંધ તો જો આપણી રેડી થાય છે અને અહીંયા હિરલ ભાભી તરતા જાય છે અને અહીંયા અમારા બેન પીરસે છે. હમણાં બધા જમવા આવી જશે. જો તો ડાઇનિંગ ટેબલ હોટલમાં આવ્યા એવું લાગે ને, મસ્ત બધી થાળી રેડી થઈ ગઈ. ઓહો, આવું તો હોટલમાં ન હોય. આ છે જો રાયતું કેળાનું, કા રીના બેન?
હા, કેળાનું રાયતું.
એ કેમ બનાવ્યું તે કહી દો જરીક.
એમાં દહીં, કેળાના પીસ હોય, થોડું આદુ, ધાણા ભાજી, રાઈના કુરિયા, મરચા ને ગળાશ માટે ખાંડ અને નિમક.
મિક્સ કરી.
અને એમાં દાડમના બી પણ નાખી શકીએ. છેલ્લે ધાણા ભાજી.
તો જો આવી રીતના આપણું રાયતું અમે તો પહેલી વાર ટેસ્ટ કરવાના છે, જોઈએ કેવું હોય હવે. કા મસ્ત જઈ જો કે?
મસ્ત જ હોય.
તો જો અહીંયા સલાડ ને ડુંગળી નો થાળી બધી રેડી થઈ ગઈ, બધાને બોલાવી લઈએ જમવા ફટાફટ. ને મારે પૂરી બાકી છે તો એ પણ કરવા માંડું. તો વાગી ગયા છે 2:15 અને ફાઇનલી અમારો વારો પણ આવી ગયો જમવાનું, કા હિરલભાઈ? તો બધી રસોઈને અત્યારે બધું કમ્પ્લીટ થઈ ગયું, બધા જેન્ટ્સે જમી લીધું ને અત્યારે ફાઇનલી અમારા લેડીઝનો વારો આવી ગયો. તો અમે પણ અહીંયા અત્યારે જમવા બેઠા છે અને જો અમારી પ્લેટ.
કઈ છે નહીં.
ના, એ હું લઈ લઈશ ધીરે ધીરે બધી. તો જો અહીંયા અત્યારે રેડી છે મારી પ્લેટ, અહીંયા બધું જમવાનું પણ રેડી છે. અહીંયા ફઈ પણ બેસી ગયા. અહીંયા અમારા મોટીમાં ગુલાબ જાંબુ તો હું
એક
અહીંયા જો અમારા મોટીમાં, કેમ છો? મજામાં ને? કેવું લાગ્યું જમવાનું? જો કે તમારી દીકરીએ બનાવ્યું એટલે સારું જોઈએ ને કા? તો પછી અહીં જો અમારા ફેમસ, શું કહેવાય, સ્ટાર, સુપરસ્ટાર ભૂમિકાબેન, કા કેમ છો ભૂમિકા? અહીંયા અમારા હિરલ ભાભી, હિરલ ભાભી વારો આવી ગયો હવે તો ભૂખ લાગી ગઈ ફૂલ. ને અહીંયાથી જો એવો વ્યૂ આવે મસ્તીનો ખેતરનો. આ તો કેન્ડલ લાઇટ ડિનર થઈ કા રીનાબેન?
આવી જાઓ બધાય કરવા.
હા, તો સારું, ચાલો ફટાફટ જમી લઈએ ને પછી મળીએ.
માછી કલે લંકુ છે, માછી ભેગું. હા, પછી આપણે વાડીમાં ચક્કર મારવા જાવું, રમવા જાવું. હા, વાતું કરીએ ને. હા, હું ના ને બોલો. હા.
હા, તો ડાયા ડાયા થઈ ગયા ને? હા, કરી લીધું ને? હા, હવે હું કરું? વાતો કરી હે. હાલો, પછી ક્યાં જાવ? ફલવા જાવ ને? હાલો, વાડીમાં ચક્કર મારવા. હાલો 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 હાલો, ઊભા થઈ જાઓ. હાલો.
ખાડો એવો પડે છે.
ઠીક, હું તો કહું શું કઈ ભાઈ શી કે હું.
હા.
આ ભક્તિના જેવા ભોળું છે કદાચ.
ખાડો પડે છે દાઢીએ, ખાડો પડે છે.
વાડી આવી બેન તું? હે ડીંગુ?
હા, તો
જોતું જોતું. એ અહીંયા ક્યારે આવવું હવે?
આવતા વર્ષે. આવતા વર્ષે તમારી.
આવતા વર્ષે એ માસીનો વારો કા?
હે હા, ડીંગુ. રોજ હું એકવાર સવારે તો જોઉં ડીંગુને.
વ્લોગમાં જુએ છે.
હા, એ વારો જોઈ લે.
કેમ છે બધા, મજામાં ને?
ઓ બધાય જો તને જોવે, તને ઢીંગુ ને બધાય.
ઢીંગુ વાટ જોતી, મારી માસી આવશે, મોટા માસી. ઢીંગુ વાટ જોતી હતી તારી.
હા, તે જો એવું હશે ને તમારે મેરેજ થઈ જશે ને ટાઈમ હશે તો આમાં આવશું, નકર પછી પાછા નીકળી.
વાગી ગયા છે 4 અને અમે લોકો જો તો શું કહેવાય, મસ્ત ફ્રી થઈને હવે બેસી ગયા. જમ્યું એવું ને કે ફૂલ જમાઈ ગયું, તો હવે નીંદર આવે ને અડધા તો અહીં જો હુઈ ગયા મોટી માને બધા. અમે હવે છે પ્રથા જાગી ગઈ એટલે એને રમાડીએ છે. તો જો અહીંયા અમારા ખંજનભાઈ પ્રથાને રમાડે. એ રેડી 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 રેડી.
હા, આપણે ચા હમણાં રજા આવી. હાથી હું આવીશ તો. ના ના ના, આવીશ આવીશ, ફોન કરીશ, આવીશ ને એટલે મંગળવાર કદાચ એવું હશે તો બપોર પછી આવશું.
એ એ એ પ્રથા.
હા, તે પછી પાછું બુધવારે નીકળી જવાનું અને છે ને ગુરુવારે સ્કૂલ ચાલુ.
ઉપાડો 6 મહિના.
ખંજન મોબાઈલ ફોટા મસ્ત આવે ખંજન.
ફોટા 6 મહિના હોય.
તો વાગી ગયા છે 4:30 અને શું કહેવાય, અમે મસ્ત આરામ તો જો કે નથી કર્યો, કારણ કે બધા ભેગા થયા હોય એટલે બેઠા હોય. અને અહીંયા અત્યારે એવો મસ્ત સીન આવે ને પવન પણ એટલો મસ્ત છે કે અહીંયા ઊભવાનું મન થઈ ગયું. તો જો અત્યારે અહીંયા છે ને કેરીને વાવેલી છે. જોઈએ ટાઈમ મળશે આપણે તો આગળ જાશું. અહીંયા જો અત્યારે નાનજી બાપુ ને આરવ ને હિમાદ્રીને રમ. એ હિમાદ્રી, આમ ભેગું કર્યું તો ક્યાંથી કાઢ્યા? માટીમાંથી વીણા. ના હો, ના હો, નથી જાવ. ના, નથી જાવ. બાપુ આવે ને તો એને ભેગી જાજે, એકલી ન જાજે. પવન એટલો મસ્ત આવે ને જો અહીંયા ગુલમોહરનું ઝાડ, ખાટલો અને માં જો નિખિલભાઈ ને એ કઈ ગાડીનું કામકાજ કરે.
આરવ રમે. પ્રથાબેન ઉઠી ગયા લાગે. બેઠા આરામ કરી લીધો કા? તમે નીંદર કરી લીધી ને પુષ્પાબેન? અહીંયા જો હવે મારા રીનાબેન ચા કરે અત્યારે.
હાલો ચા પીવા બધા.
હા, મજા આવી જાય વાડીના દૂધનો ચા કા?
હા.
મસ્ત ચા રેડી થઈ ગઈ, પી લે એટલે નીંદર ઉડી જાય. કારણ કે અત્યાર સુધી વાતોમાં ટાઈમ ક્યાં વયો ગયો ખબર ના પડી કા?
હા.
બધા ભેગા થાય એટલે.
પછી સુવાનું ન હોય ને બધા ભેગા થાય.
હા, ને અહીંયા જો મારે ડાઇનિંગ રૂમ ખાલી થઈ ગયો. બપોરે કેવું હતું, અહીંયા આવીએ ને એટલે અહીંયા આવવાનું મન થઈ જ જાય, એમ થાય કે જોઈ લઈએ, ડાઇનિંગ રૂમ જોઈ લઈએ. તો મમ્મી ઓલીને હિંચકો નાખવા ત્યારે ઉઠી ગઈ હતી થોડી. ચા બને છે, ચા પી લઈએ પછી જોઈએ આગળ વાડીએ જાય, આ સુઈ જાય તો આગળ જાશું. અને પાછળ પણ મસ્ત વ્યૂ છે તો એ પણ બતાવશું, તો જોતા રહેજો બ્લોગ. વાગી ગયા છે 5 અને અમે લોકો ફાઇનલી આવી ગયા છે અત્યારે ખેતરમાં જોવા માટે. અહીંયા વાવી છે અત્યારે નાળિયેરી. તો જો અહીંયા આરવ ને હિરલ ભાભી, માદરીન, ખુશી ને પાછળ આવે છે ખંજન. તો અમે લોકો અત્યારે જઈએ છીએ, એમાં છેલ્લે સુધી જાશું, ત્યાં શેનું શેનું ઝાડ છે એ પણ બતાવીશ. ને અહીંયા જો આ છે, તો જો આ છે નાળિયેરી. ને આ ખંજને વાવી, હું ખંજન તે વાવી ને કેટલા ટાઈમે ઉગશે? 4 વર્ષ થાય ને. કેટલી છે અંદાજ અહીંયા? 150 નાળિયેરી. વાહ, તો આપણે 4 વર્ષ પછી આવશું.
નાળિયેર પીવા.
હા, નાળિયેર પાણી પીવા આવશું. ને અહીં જો હિમાદ્રી, હિમાદ્રી કેવી મજા આવે? બહુ મજા આવે. એટલે મસ્ત પક્ષી ને મજા જ આવી જાય હો, આવું વાતાવરણ હોય ને આવું રહેવાનું હોય તો. અને માં જો આરવનું ફોટો સેશન ચાલુ.
ઓહો અરે વૈસો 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 ગીચી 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 ગીચી.
આરવના ફોટાનું સેશન ચાલુ છે.
હેલો ફેમિલી, તો વાગી ગયા છે 5:30 અને તમે જો પાછળ નજારો જોઈ શકો છો. અને હવે ટાઈમ થઈ ગયો છે જવાનો. જો કે જવાનું મન તો થતું નથી અહીંથી, એમ થાય કે અહીં બેઠા જ રહે, કારણ કે એટલું નેચર મસ્ત છે ને. અમે લોટ્સ ઓફ ફોટા અને વિડીયો ને ઉતારી લીધા છે. અને હવે 5:30 થઈ ગયા છે, તો પહોંચશું તો 6, 6:30 થઈ જશે. એના માટે હવે નીકળવું પડશે અમારે. ને અહીંયા તમે જો પાછળ કેટલું મસ્ત છે અને ફોટા તો એટલા મસ્ત આવ્યા આરવના અને બધાયના. તો અત્યારે મસ્ત મસ્ત ફોટા પણ પાડી લીધા છે ને હવે અમે લોકો જઈએ છીએ ઘરે. તો પહેલાં તો પ્રથા સૂતી છે, એટલે જોઈએ હવે શું કરીએ. રિક્ષા આવશે તો પ્રથાને ઉઠાડીને પછી જઈશું ઘરે. અને હવે ઘરે જઈને મળીએ. હા, હજી ઘરના આગળના ભાગમાં પણ બહુ મસ્ત ગ્રીનરી ને એવું બધું છે, ઝૂલો ને, તો એ પણ તમને આગળ બતાવું, તો એના માટે બ્લોગ જોતા રહેજો. અને હવે તો આપણે ક્યારે મેળ આવશે, કદાચ આ નાળિયેરી મોટી થઈ જશે ને ત્યારે આવવાનો મેળ આવશે, તો ત્યારે આપણે શું કહેવાય નાળિયેરનું પાણી પીશું અને પાછા આપણે ફરી આવશું ને મળશું બધાયને આ વાડી આ જગ્યાએ. તો ત્યાં સુધી અમારા વ્લોગ જોતા રહેજો. હવે જઈએ છીએ આગળ.